નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ કૃષિ સહાય પેકેજ અંતર્ગત લીલિયા તાલુકાના ઓગણીસ ગામોને જે બાકાત રખાયા છે તેનો તાત્કાલિક સમાવેશ કરી અને આ ખેડૂતોને ન્યાય મળે અને તેમને કૃષિ સહાય પેકેજનો લાભ મળે તે માટે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ખોડાભાઈ માળવિયાના નેતૃત્વમાં લીલીયા તાલુકા કોંગ્રેસ સમિતિએ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને જણાવ્યું હતું કે આગામી દિવસોમાં આ ઓગણીસ ગામોની સમાવેશ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેમજ મામલતદારશ્રીને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી કે એટીવીટી સહિતની અન્ય ગ્રાન્ટોમાં લીલિયા તાલુકામાં કોંગ્રેસના જ્યાં પ્રતિનિધિ ચૂંટાયા છે ત્યાં ભેદભાવ રાખીને આ ગ્રાન્ટો આપવામાં આવતી નથી, તો તે બાબતે પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, અન્યથા આંદોલન કરવામાં આવશે.
પૂર્વ ધારાસભ્યના માર્ગદર્શન નીચે આજરોજ લીલિયા મુકામે આવેદનપત્ર આપવામાં આવેલ છે. જે આવેદનપત્ર આપવાનું માત્ર ને માત્ર કારણ એ છે કે લીલિયા તાલુકાના ઓગણીસ ગામો જે પાક ધોવાણમાં જે ગામો બાકી રહ્યા હતા સહાય માટેના, એ સહાય આપવામાં આવી નથી. જે સહાય થોડી ઘણી આપી હતી એ માત્ર ને માત્ર પ્રતાપભાઈ દુધાતના પ્રયત્નના આધારે સરકાર દ્વારા આ આયોજન આપેલ હતી, પરંતુ હજુ ઓગણીસ ગામો બાકી રહેલા છે. એ ગામોને જ્યાં સુધી સહાય નહીં આપવામાં આવે ત્યાં સુધી લીલીયાતાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સદંતર આવેદનપત્ર આવેદનપત્ર આપવામાં આવતું રહે આવતું રહેશે અને આવનારા દિવસોમાં આનંદ આંદોલન પણ કરવાના રહેશે. જય હિન્દ.
કોંગ્રેસના આગેવાનો દ્વારા એવી પણ સૂચન કરવામાં આવ્યું છે કે એટીવીટીની ગ્રાન્ટોમાં પણ પક્ષપાત રાખવામાં આવે છે, તો આ બાબતે શું આપનું કહેવું છે?
જી જી. લીલિયા તાલુકા પંચાયતમાં કોંગ્રેસના આઠ એવા સદસ્ય છે જેઓ સતત પ્રયત્નો કરતા કરતા રહે છે, જેમાં એટીવીટી અને આયોજનમાં ભાજપના તાલુકા ચાલુ પ્રમુખ અને એના સભ્યો દ્વારા એટીવીટી અને આયોજનમાં જે ગ્રાન્ટ આપવાની હોય છે એમાં સદંતર અન્યાય કરવામાં આવે છે. એને જે અનુકૂળ ગામો રહે એ જ ગામોને એટીવીટી અને આયોજનની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. એ લોકો ભેગા બેસી અને એના અમુક પસંદ પૂર્વકના જે ગામો હોય એ ગામોમાં સહાય આપવામાં આવે છે. લીલિયા તાલુકાના આઠ તાલુકા પંચાયતના કોંગ્રેસના સભ્યોના ખૂબ પ્રયત્નો કરવા છતાં આ ગ્રાન્ટ ફાળવવામાં આવતી નથી. તો આ ગ્રાન્ટમાં કેમ અન્યાય કરવામાં આવે છે એ પણ અમે રજૂઆત કરવામાં આવેલ હતી.
તાલુકા કોંગ્રેસના પ્રમુખ છો, તો અતિવૃષ્ટિ સહાયના ઓગણીસ ગામ જે લીલિયા તાલુકામાં કપાણા છે, તો એ બાબતમાં આપ મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું, તો એ બાબતમાં શું કહેવું છે આપનું?
અમારી સમિતિ વતી મામલતદારશ્રીને જે આવેદનપત્ર આપવામાં આવ્યું એમાં અમે ઉલ્લેખ કર્યો છે કે ભાઈ, લીલિયા તાલુકાના ઓગણીસ ગામોને જે સહાયથી વંચિત રાખવામાં આવેલા હોય તેઓને તાત્કાલિક સહાય આપવામાં આવે. બીજું કે તાલુકાની અંદર અમે ગામડાના પ્રવાસો કરતા હોઈએ છીએ ત્યારે ભાજપના આગેવાનો, ભાજપના કાર્યકરો પણ અમને આવી ફરિયાદો કરે છે કે ભાઈ, અમારા ગામો આ લોકોએ લીધા નથી સહાયમાં. તો એ કે અમે બોલી નથી શકતા, તો અમારા વતી તમે બોલો અને રજૂઆત કરો કે ભાઈ, અમારા તાલુકાની અંદર જે ઓગણીસ ગામ કાપવામાં આવ્યા છે એ લોકોને સહાય આપે એવી સરકારને તમે રજૂઆત કરો. આવું ભાજપના કાર્યકરો પણ અમને રજૂઆત કરે છે. એટલા માટે અમે આજે તાલુકા સમિતિ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. તો સરકારને અમારી વિનંતી છે કે ભાઈ, તાલુકાના બાકી રહેલા ગામોને પણ ત્રેવીસ ચોવીસની પાક નુકસાનની જે ફાળવણી કરવામાં આવી છે તે આપવામાં આવે.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં, લીલિયા શહેરમાં આપના ઘરમાં. મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android T V, Google T V, four K T V, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, A C, micro oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર અઠ્ઠાણું સાત છન્નું ઓગણચાલીસ ચાર એક્યાસી, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.